દર્શન ત્યાં નાનો હતો તું.
ક્યાં માછલી ક્યાં છે લા? મરી ગઈ છે? સૂતી છે? ક્યાં પડી છે?
એ નાનો હતો, આપણે વેનમાં જ જઈએ.
ક્યાં? એ માછલી નથી, અકલ મઠા.
ભાઈ આગી રે.
હું રેડ્યો અહીંયા હું ખોવાઈ ગયો દસું? ક્યાં ઘા કરવાનો પાણાનો?
બીજા નો ઈટી જતો કોઈને.
ત્યાં ઈ સાઈડ કરવાનો.
દર્શન, ઓય ભાગી જાય પાણા કોકને એમ ગાનો કરતો. જાને આવશે બીજા ભાઈ. અરે એટલે અમાર બેનો પાડતો. હા,
દાંત કાઢો કાઢો હશે થોડા. વીડિયો જ બનાવવાનો છે.
પડતો નહીં એલા. આ બેન પાડો લે. હાલો નીકળો.
એમ ને હરખો.
આ કાંઈ બે આમાં હરખી.
જ્યોતિ, એ જ્યોતિ,
હા, એમ થોડું હાલે, મસ્ત આવ્યો છે. હાલો
એ તમે ત્યાં શું કરો છો?
મેં ફોન કર્યા બે ત્રણ
ન્યા નહીં, બધા ભાઈ ગયા.
ના રાજીન ઘરે છે કાઢે, રાજી પાસે હોય કાઢે. દર્શન તારે ક્યાં જવું છે? ઉભો રે ને.
એ બાબુ, આ સાઈડ જોતો.
દર્શન આપણે બેન ફોટો પાડવાનો સમજે. એમાં ક્યાં વાગે એવું છે? ઓલી નથી દેખાય. એના મેં પાડ્યા દીધી એને.
અહીંયા અહીંયા જો અહીંયા.
હા, આમ તો મોઢું જ દેખાવા જો આ તો અહીંયા જોડી.
હાય કર, હેલો કર, હેલો હેલો, કેમેરા સામે જો. હું બોલો તું, હું બોલો તું? આ પોઝ મારી જો guys. Oh my God, oh my God.
તમે ફોટા પાડ્યા?
એલા એ ન્યા નથી હારા મળતા એલા. અહીંયા આવો તો હવે. અહીંયાથી જવાનું સીધું. ખા ખા, ટેસ્ટ કર જલ્દી ફટાફટ. કેવો છે? ખાવા મેં.
લઈ દે દે ભાઈને બેનને. આ દઈ દયો ભલા, હાલશે મારે પૂરો છે. આપ દે મને.
હા, એનું ને ભાઈ અડધો લઈ લે. લાવો ફોન. કેમ એમાં નથી?
મને બે આપજો એટલે થઈ જાય આપણું.
એવું છે, મારા પર હાથ પર જૂનો થઈ ગયો તો એવો જ આવે ને. નવો ફોનમાં રિઝલ્ટ સારો આ ફોનમાં.
ઓલો કેટલા નવો લીધો?
એ એવો 8.
હા બાબુ. એ તો દે થોડો.
પગ દુખવા મળશે તમારા બધાના. આ મંદિરનો ગેટ.
તારું ધજા પકડવી છે? પકડી લે. આ ધજા પકડી છે, પકડી લે. હાલે, મૂકી દેજો પછી, મૂકી દે. મૂકી દે, મૂકી દે, મૂકી દે, ઉડી જાય. ધજા પકડી લીધી હાળે. દસુ કેવોક લાગે ડોડો? મજા આવે છે? ખૂટી જાય, ન ખૂટે તો મને કહેજો, હું ખાઈ જાય. ખૂટી જાય ને?